હવે વાત હવસના એક એવા ખેલની કે જેમાં મુખ્ય આરોપી નેતા છે. આ નેતાએ એક યુવતીનો વિશ્વાસ જીતી મિત્ર સાથે મળી અને ખૂબ જ ખરાબ કૃત્ય કર્યું અને એ જ આરોપસર હવે આ નેતા અને તેના મિત્રને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. સાહેબ, હું વેડ રોડ વિસ્તારમાં રહું છું. મારી સાથે સામૂહિક બળાત્કાર થયો છે. ભાજપના વોર્ડ નંબર આઠના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ રાજપૂતે મારી સાથે દુષ્કર્મ કર્યું છે. સુરતના જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં આવેલી ત્રેવીસ વર્ષીય યુવતીએ આવીને આટલું કહેતા જ ટીમ એક્શનમાં આવી. ભોગ બનનાર પાસેથી એક એક વિગત જાણવામાં આવી. નાની મોટી દરેક વિગત સાથે જહાંગીરપુરા પોલીસની ટીમે યુવતીની ફરિયાદ લીધી. ઝોન પાંચની ટીમ સાથે મળીને તપાસનો ધમધમાટ શરૂ થયો. દુષ્કર્મના આરોપસર મુખ્ય આરોપી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ રાજપૂતની ધરપકડ કરી. સુરતમાં એક યુવતી સાથે સામૂહિક દુષ્કર્મ. નેતાએ મિત્ર સાથે મળી દુષ્કર્મ કર્યાનો આરોપ. કેફી પીણું પીવડાવી બનાવી હવસનો શિકાર. નરાધમ નેતા અને તેનો મિત્ર પોલીસના સકંજામાં. સુરત પોલીસના સકંજામાં માથું નીચું રાખી ઊભું રહેલો આ શખ્સનું નામ આદિત્ય ઉપાધ્યાય છે, જે નેતા બની લોકોની સેવા કરવા રાજનીતિમાં આવ્યો હોવાની વાતો કરતો હતો. એ નેતાજીએ તેના મિત્ર સાથે મળી એક યુવતીની જિંદગી બરબાદ કરી નાખી છે. એક યુવતી સાથે હવસનો ગંદો ખેલ ખેલ્યો છે. એ જ આરોપસર જેલની હવા ખાવાનો વારો આવ્યો છે.
એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે. અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
નેતા યુવતી સાથે સંપર્ક કેળવી ઉઠાવ્યો ફાયદો. હોટેલમાં લઈ જઈ નેતાએ મિત્ર સાથે મળી સંતોષી હવસ. નેતા વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પક્ષમાંથી હકાલપટ્ટી. ભાજપના વોર્ડ નંબર આઠના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા તાત્કાલિક અસરથી તેને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. હાલ શહેર પોલીસ હોટેલના સીસીટીવી ફૂટેજ, કારની વિગત, કોલ રેકોર્ડ અને યુવતીના નિવેદનોના આધારે વધુ તપાસ કરી રહી છે.
ફરિયાદ મુજબ ત્રેવીસ વર્ષીય યુવતી થોડાક સમય અગાઉ આદિત્યના સંપર્કમાં આવી હતી. એક બે વાર મુલાકાત થયા બાદ આદિત્યએ મીઠી મીઠી વાતો કરીને તેને જાળમાં ફસાવી હતી. બનાવના દિવસે વાતચીતના બહાને પોતાની કારમાં બેસાડી હતી. કારની અંદર કેફી પદાર્થ ભેળવેલું પીણું યુવતીને પીવડાવ્યું હતું. પીણું પીતા જ યુવતી અર્ધ બેભાન થઈ ગઈ. ત્યારબાદ આદિત્ય યુવતીને એક હોટેલમાં લઈ ગયો, જ્યાં તેનો મિત્ર ગૌરવસિંહ પહેલાથી હાજર હતો. હોટલમાં આદિત્ય અને ગૌરવસિંહે વારાફરતી યુવતી સાથે દુષ્કર્મ કર્યું હતું. ત્યારબાદ યુવતીને ઘર નજીક ઉતારી અને જતા રહ્યા હતા. જો કે સરખું ભાન આવી ગયા બાદ યુવતી સીધી જહાંગીરપુરા પોલીસ સ્ટેશન પહોંચી અને પોતાની આપવીતી જણાવી બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનું હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
પોલીસ બંને આરોપી અને ભોગ બનનાર યુવતીના મેડિકલ ટેસ્ટ કરાવવાની કામગીરી કરી રહી છે. ત્યારે રાજકીય પાર્ટીના ખેસ પહેરી જનતાની સેવા કરવાની વાતો કરનારા નરાધમ અને તેના મિત્ર વિરુદ્ધ પુરાવાના આધારે કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ આ હેવાને આવી રીતે અન્ય કોઈ યુવતીની જિંદગી બરબાદ નથી કરીને એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. Uday Jadav, Gujarat first, Surat.